સમાચારો જોઈએ વિસ્તારથી. તો અરવલ્લી જિલ્લામાં ગૌચરની જમીનમાં દબાણ કરવાની અનેક ફરિયાદો ઉઠી છતાં પણ તંત્રના પેટનું જાણે પાણી પણ હલતું નથી. જિલ્લામાં ગેરકાયદેસર તળાવ અને ગૌચરમાંથી માટી ચોરી કરનાર સામે કાર્યવાહી કરવા અરજદારો ઉચ્ચ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરે છે, પરંતુ કેમ ચોક્કસ પગલાં ભરવામાં આવતા નથી? મેઘરજ તાલુકાના ઉંડવા ગ્રામ પંચાયત સેજાના વસાઈ ગામની સીમના ગૌચરમાં આસપાસના જમીન માલિકોએ દબાણ કર્યું હોવાના આક્ષેપ સાથે વસાઈના ગ્રામજનોએ મેઘરજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી ગૌચરમાં થયેલ દબાણ દૂર કરવા લેખિત રજૂઆત કરી.
સુરેશભાઈ રાયસનભાઈ, ગામ વસાઈમાં રહું છું. ઉંડવા પંચાયત નવસરી ગૌચર પોતે માલિક બનીને ખેડી નાખ્યું છે, વાવી નાખ્યું છે. રસ્તો ઢોર ચારવાનું બધું બંધ થઈ ગયું છે. અમે પંચાયતમાં, તાલુકા પંચાયતમાં આ જાણ કરી છે, તો છતાંય એટલે અમારી દબાણ હટાવવાની એવી માગણી.
મારું નામ મકવાણા સુરેન્દ્રકુમાર ભૈયાભાઈ, વસાઈનો રહેવાસી છું. ઉંડવા પંચાયત લાગે છે. અમારા ઉંડવા પંચાયતનું જે વસાઈ સીમમાં ખરાબો છે, ઉંડવા સીમનું ખરાબો વસાઈમાં છે, એ ખરાબો પૂરું ખેડાઈ ગયું છે. અત્યારે વાવેતર કરી નાખ્યું છે અને અમારા ઢોર ઢોખર ચારવા માટે કોઈ જગ્યા નથી. ઉંડવા પંચાયત અને મેઘરજ તાલુકાને અમે જાણ કરીએ છીએ ગ્રુપ પંચાયતમાં કે અમારા આ ખરાબો હટાવે અહીંથી. એટલે ઢોર આ ખરાબાનું જે માલિકી કરી ગયા છે એ અમારું ઢોર ઢોખર ચરે એ બાબતનું દબાણ હટાવે.
Jaydeep Bhatia, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.